ગુજરાતી ફિલ્મ જગતના જાણીતા અભિનેત્રી monathiba કનોડિયા વિવાદમાં આવ્યા છે. rajkot ના એક ગુજરાતી ફિલ્મના પ્રમોશન દરમિયાન ફિલ્મ અભિનેત્રી મોના થીબાએ નિવેદન આપતા મુદ્દો ગરમાયો હતો. વેશ્યાવૃત્તિ એ સમાજ સેવા કહેવાય જેવું મોના થીબાએ ફિલ્મના પ્રમોશન દરમિયાન નિવેદન આપ્યું. થરાદ પંથકના એક ગામમાં Shakti ગુજરાતી ફિલ્મનું શૂટિંગ કરવામાં આવ્યું હતું. ફિલ્મના ડાયરેક્ટરો અને સ્ક્રિપ્ટ રાઇટર દ્વારા જે ગામમાં શૂટિંગ કર્યું તે ગામને વેશ્યાવૃત્તિનું હબ ગણાવતા ગ્રામજનો દ્વારા વિરોધ કરાયો હતો.
સમાજને એક મેસેજ છે. વેશ્યાવૃત્તિ પણ આ જે સ્ત્રીઓ કરે છે એ પણ સમાજની સેવા જ છે ને. નહીં તો કેટલા બહેન દીકરીઓના બળાત્કાર થાય, કેટલું બધું થઈ શકે. આ પણ એક પ્રકારની સમાજની સેવા છે અને એ સ્ત્રીઓની આ દુઃખની વાત લઈને આવ્યા છે, એની વેદના, એની અંદર શું ચાલ્યું છે, એની કઈ મજબૂરી છે, એ વાતને લઈને અમે આવ્યા છીએ.
આ ફિલ્મ છે વેશ્યાવૃત્તિ ઉપર છે. સૌથી પહેલાં તો એમ કહીશ કે આ એક અમારી કાલ્પનિક વાર્તા છે. જ્યારે વાર્તા લખાઈ ત્યારે અમને ખબર પડી કે આવું કંઈક એકાદું ગામ આપણા ગુજરાતમાં છે કે જે આ વાર્તાને રિલેટ કરે છે, પરંતુ અમારી વાર્તા કાલ્પનિક છે કે જેને લઈને એક વિરોધ થયો છે. એટલે અમે એ વિરોધમાં એક શું કે સમાજમાં એક ટૂંકમાં ખરાબ મેસેજ ના જાય અને કોઈ ગામ બદનામ ના થાય અને કોઈ ગામના બાળકોનું ભવિષ્ય પણ પેલું ના થાય, એટલા માટે અમારા ટ્રેલરમાંથી અને અમારી ફિલ્મમાંથી એ ગામના નામનો શબ્દ જ કાઢી નાખવામાં આવ્યો.